અહીં નો તેડાવે.
અને ત્યાં ધજા કાળીમાંથી સફેદ થઈ જાય છે. મિત્રો, સફેદ થઈ જાય છે ત્યારે અહીંયા પાંચેય પાંડવો અહીંયા. નમસ્કાર મિત્રો, 3D વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ અત્યારે નિષ્કલંક મહાદેવ. તો અત્યારે 5 વાગ્યા છે, અમે નીકળ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને આગળ અમે તમને બતાવશું કે કઈ રીતના મહાદેવનું ટેમ્પલ છે, કઈ રીતના દરિયામાં ડૂબતું મંદિર છે. તો ચાલો સાથે મળીને જઈએ.
યુગ લાઈ તો બેટા મોબાઈલ થોડીક વાર.
હાલો, આજ તો અમે કવરેજ ક્ષેત્રની બહાર છીએ.
પ્રિયંકા લાઈ તો મોબાઈલ.
મારો મોબાઈલ તો મીડિયામાં છે ને.
પણ આમાંથી કરવું પડે, આમાં કોને કરવું પડે, મારા મોબાઈલમાં જ થાય.
મિત્રો, નિષ્કલંક મહાદેવ માટે પહોંચવા માટે રાજકોટથી 197 કિલોમીટર થાય છે અને ભાવનગરથી 30 કિલોમીટર જેટલું અંતર થાય છે. અમે કોળિયાક ગામે પહોંચી ગયા છીએ. ગામ પાસેથી એક રસ્તો વરવાનો આવશે, ત્યાં બોર્ડ તમને દેખાશે, નિષ્કલંક મહાદેવ જવાનો રસ્તો. અહીંયાથી આગળ વધશો એટલે અહીંયાથી 2 કિલોમીટર જેટલું અંતર થાય છે.
તમે આગળ વધશો એટલે તમને અહીંયા બંને બાજુ પાર્કિંગની વ્યવસ્થા છે, અહીંયા ગાડી પાર્ક કરી લેવી. હવે અમે મંદિરે જવા માટે આગળ વધશું. મિત્રો, આ મંદિરે આવવા માટે ટાઈમ ટેબલ જોવું પડે છે, કેમ કે ટાઈમ ટેબલ જોયા વગર તમે આવશો તો અહીંયા રાહ જોવી પડે છે પાણી ઉતરવાની. તો હજી ધીમે ધીમે ઉતરી જાય છે પાણી અને અમે આગળ વધી રહ્યા છીએ. કઈ તીર્થે દર્શન કરવા માટે પાણી જાય છે અને કેટલા વાગે આવે છે તેનું ટાઈમ ટેબલ હું છેલ્લે વિડીયોમાં મૂકીશ, તો જોતા રહેજો મારો વિડીયો.
જવો જલ્દી. જોવો પાણી
થોડીક વાર.
પાણી
મિત્રો, અહીંયા પાણી ઓછું થતું જાય છે અને અમે હવે હરવે હરવે આગળ જતા જઈએ છીએ.
ઈ લાગે.
મિત્રો, અહીંયા વહેલા આવવાનો નજારો જ કંઈક અલગ હોય છે.
હા, ઓલા ભાઈ જોને કેવા છે અહીંયા ચંપલ પહેરી નો જાય, ચંપલ પહેરી નો.
તો બૂટ ચંપલ ની પહેરી
અરે બધા આગળ વયા ગયા, ઉભો રહ્યો.
મિત્રો, અહીંનું અંતર બહુ જાજુ નથી, થોડુંક જ છે.
3D block ઉભો તો. 3D box ઉભા ગયો. 3D block.
મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધો, મામાની ચેનલને બોલો તો
વીડિયો કા સબસ્ક્રાઇબ એન્ડ
બોલો.
ભવાની. મેં તો પહેલાથી જ કરી નાખ્યો હે.
તે કરી નાખો ભાઈ મને.
એ સબસ્ક્રાઇબ એન્ડ વિડિયો સબસ્ક્રાઇબ કરજો. કેવું લાગે બધું?
અહીંયા બાળકોને પણ નાહવાની બહુ મજા આવી ગઈ. જેમ જેમ પાણી પાછળ જાતું જાય છે તેમ અમે આગળ ચાલતા રહી છીએ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવે. નિષ્કલંક મહાદેવ તમે પાછળ જોઈ શકો છો, હજી પાણી અડધું બાકી છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, આ રહસ્ય મહાભારતને લગતું છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે પાંડવોએ કૌરવોને માર્યા હતા અને મારીને વિજય બનાવ્યો હતો. મિત્રો, કૌરવોને મારીને કુટુંબમાં જ માર્યા હતા પાંડવોએ, એટલે પાંડવોને એમ થયું કે હવે અમારું આ દુઃખનો કલંક ક્યાં કાઢવા જશું? એટલે દુઃખનો કલંક કાઢવા માટે તેઓ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હવે અમારા ને અમારા ભાઈઓને માર્યા છે, તો હવે પાપનો નાશ કઈ રીતના કરવો? તો ભગવાન શ્રી કૃષ્ણએ તેને જવાબ આપ્યો અને એક રસ્તો ચીંધાડ્યો કે તમે અત્યારે આ ગાય આપું છું અને એક કાળી ધજા આપું છું. આ ગાય અને કાળી ધજા લઈને તમે દરિયા કિનારે જાઓ અને દરિયા કિનારે જઈને ધજા ધોરી થઈ જશે ત્યાં તમે મહાદેવની પૂજા કરજો. મિત્રો, અહીંયા જાય છે અને દરિયા કિનારે હરવે હરવે આવે છે અને માલી અને એક કોળિયાક ગામના દરિયાના કાંઠે આવે છે અને ત્યાં ધજા કાળીમાંથી સફેદ થઈ જાય છે. મિત્રો, સફેદ થઈ જાય છે ત્યારે અહીંયા પાંચેય પાંડવો અહીંયા લિંગની સ્થાપના કરે છે. સ્થાપના કરી અને અહીંયા શંકર ભગવાન પ્રગટ થાય છે અને શંકર ભગવાન તેના પાપોનો નાશ કરે છે, કલંકમાંથી દૂર કરે છે, એટલે તેમનું નામ નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો આપણે આગળ જોઈએ કે કઈ રીતના પાંચે પાંડવોની મૂર્તિ સ્થાપના કરી છે, તેના દર્શન હું કરાવું.
મિત્રો, તમે અહીંયા દર્શન કરવા આવશો તો તમને કંઈક અલગ જ અહીંનો અદ્ભુત નજારો જોવા મળશે અને તમને એમ થઈ જશે કે ના, ભોળિયાનાથ સાક્ષાત અહીંયા આપણી પાસે હાજરો હાજર જ છે, તે રીતના તમને ફિલિંગ થશે. તો ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ મંદિરના.
Niskalankmahadew તરીકે ઓળખાય છે. મિત્રો, આ જગ્યા બહુ મસ્તીની છે, એકવાર અહીંયા મુલાકાત જરૂર લેજો. અને મિત્રો, આ જગ્યા અહીંયાથી 1 કિલોમીટર થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા પાછળથી 1 કિલોમીટર જેટલું અંતર આવે છે. મિત્રો, અહીંયા બૂટ ચંપલ પહેરીને આવવું નહીં, એના હિસાબે અહીંયા ગારો ચોટે છે, ઉઘાડા પગે જ આવવું. મિત્રો, અહીં દર્શન કરવા આવવા માટે મેં ટાઈમ ટેબલ સ્ક્રીન ઉપર મૂકેલું છે, તે તમે જોઈ શકશો. મિત્રો, આ ટાઈમ ટેબલ જોઈને જ અહીંયા દર્શન કરવા આવવું, જેથી કરીને તમારે અહીંયા બેસવું ન પડે. મિત્રો, સ્ક્રીન ઉપર મેં ટાઈમ ટેબલ મૂકેલું છે, તે ટાઈમ ટેબલ એકમ, બીજ, ત્રીજ, ચોથ, તૈથ ઉપર પ્રમાણે આવે છે. તો તૈથ પ્રમાણે તમારે આવવું. જે તૈથે તમે આવવાના હોય તે તૈથનો ટાઈમ જોઈને અહીંયા દર્શન કરવા આવવું.
મિત્રો, નિષ્કલંક મહાદેવનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવવા નમ્ર વિનંતી. મિત્રો, અહીંયા એક અનેરો જ આનંદ મળે છે. એકવાર અહીંયા આવવું બહુ જ મજા આવશે. અને મિત્રો, તમને જો આ મારી વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં લગીન બાય બાય. ટાટા કરી દે.